તો અહીંયા કાકા ખેતર જતા હોય તો એને કોઈ ઠેકા પડો એને વાંધો હોય, આપણે તારે એનો વાંધો?
મારે આપા વાંધો છે,
એવો વળી શું વાંધો છે?
એવો તારે શું વાંધો છે?
મારે વાંધો છે.
શું વાંધો છે ક્યાંથી?
એ હું મારા કાકાને કહું, તમને ન કહું.
એટલે તો મને હિતે હટતીને બોલાવ્યો તો તમે અહીંયા કાકો દીકરો બે હતા,
મેં થોડા મેં થોડા બોલાવ્યો, મારા કાકાએ બોલાવ્યો.
પણ ત્યાં કીધું તારે બોલાવ્યા ને.
પણ હવે ઈ તો એમ કેતો, મેં કીધું તારા આપણને બોલો, મને કે એટલે આપણને બોલાવો તો મારે શું?
એ એને કાંઈ મેં
હવે અમારા આપા તો નથી, નકર તો આગળ એને લાવીએ.
હા તો હવે વાંધો હોય મને કહી દે, પેલા ન કહી દેવાય.
જા જા કહી દે, જા કાકાને કે શું વાંધો છે તારે?
તમે માટે આવી આલો ટાટિયા.
હાલ્યો કાકી આડો ગયો લે. હા
હા તો શું છે બોલ.
મારા વહુ નાણા તેડી આવ તો હું ગાયું સારવા જાઉં, નકર નહીં જાઉં.
જો
હે,
મારા વહુ નાણા તેડી આવ તો ગાયું સારવા જાઉં એમ.
મારી વહુ ના આણા તેડવા નહીં જાય, તારી વહુ ના આણા તેડવા ચાલી જાય.
તેમાં હું કરું? મારી વહુ નાણા તેડી આવ તો હું ગાયું સારવા જાઉં, નકર નહીં જાઉં.
આણા અત્યારે ન હોય, આણા હોય દિવાળી.
ગાંડો,
હું દિવાળીએ ગાયું સારવા જાઉં
દિવાળી સુધી કઈ પૂછી રે.
તું તો ગાંડો થઈ ગયો કે થઈ જાય? હે તું તો ગાંડો થઈ ગયો થઈ જાય છે? કાકા પાંત્રીસ વર્ષના બાકી છે.
એ આ તમે કઈ કીધું ને કેવા દીધું નહીં.
એ વાત હાચી છે, કેવા દીધું ને એ જ વાંધો આવ્યો ને, નકર કીધું તો પહેલેથી સારું હતું.
હા, આ એના ઓલા ગોઠિયા છે ને એ ચડાવે.
અત્યારે તને ખબર છે અત્યારે આણા હોય
તો ક્યારે હોય?
દિવાળીએ હોય
દિવાળીએ હું ગાયું સારવા જાઉં
તો ત્યાં સુધી હું કઈ પૂછ્યું રે કાકા ખેતરનું કામ કોણ તું કરી?
તો કાકા જાય, તમે કરી દો.
કોણ?
તમે
મારે થોડું જવાનું, મારે તો સોરે બેહવાનું હોય તો સોરે પછી સોનો નો રે.
હા, હવે કઈ વાંધો નહીં, આપણે જખતરી હાલી હવે આવું બીજું હું ને.
હા બસ એમ પૂછ્યું લે.
હા બસ,
તો અમે દાહો ગણેશ ખતરી હાલ ઉપર ગાવું સરવા.
હું ગાઉં સારવા તો નહીં જ જાઉં, મારા વહુ નાણા તેડવા જાઉં તો
લે પણ સાહેબ ગણેશ ખતરીએ જાય એમ તો કે ઈ તને તો એમ નહીં તો
નહીં. નહીં, એમ નહીં. આજ જાવ તો જ તે.
કેમ મેં ને ચડાવ્યો, મેં કાંઈ ચડાવ્યો ને, નકર તો આમ એટલું બધો ન હોય.
થોડું તમે સડાવ્યું. આ તમે હવે મેં એક ડારો દીધો, તમે તરત કીધું ડારો નહીં દેવાના.
હા તો પણ દાડા દીધે કઈ કામ થાય અત્યારે?
હવે આને પહેલાથી ડારામાં રાખ્યો તો હામું ન બોલે.
હવે એ પહેલેથી રાખ્યો તો થાત, પણ હવે નો દેવાય ને, હવે નો દેવાય દારા.
આના તેડી આવો, આના તેડી આવો.
હવે શું કરશું?
શું કરજો?
તો આપણે જઈએ બીજું હું તો
હા તો હવે તેડી આવી તો ન્યા તાર થોડું હોય બેટા,
હું આવું તો
ત્યાં તારે
તો હું ઘરે
તારા હારા કઈ નહીં, તમે ન્યા બેઠતા હતા તો.
તો હું ઘરે જાઉં.
હા, તો હું ઘરે અને અમે આના તેડી આવીએ અને ગાવું લઈને જાય પાછો.
આપણે ગાવું લઈને ગયો દાદા.
હા,
ઘર બાર ઉકળો છે ને ઊભો રે.
હવે ન્યાનો ઉભો રહે તો સાઈડમાં ઉભો રહે, કે માથે કોક પોતળાને તગર નાખી જાય.
હા યા બા, મારા કાકા કહી દેજો ના મામાને એવું ન ખાય.
શું છે હવે? હું કહું
મારા હારાને એને લાદી ફ્લેટ છે મારા ઘર.
હા, તે તને કઈ આનંદ દે?
થૂકીને થૂકીને ભરી દે, ધોવું પડે. આણામ નો દે પણ ધોવું પડે ને બધું.
તે તારે ક્યાં ધોવા જવું?
તારે ક્યાં ક્યાં ધોવા જવું? ધોઈ નાખશે.
એ ધોવા વાળા ધોઈ નાખશે. તું
હા
હા તો હું જાઉં.
તારે જા.
હા જા.
હા જા.
આમ આવ.
યા આપા કેરોસીન લેતું જાઉં
હું છે હવે તારે કેરોસીન લઈ જાવ, શું કરવું?
કા મારા હારાને
હા, એને હું
એને હું
હારાને
હળગાવા હળગાવા છે ને
સુલો હળગાવ કામ આવે.
ભાઈ. અત્યારે સુલા કોઈને હળગાવતા, અત્યારે ગેસ છે.
આ સુલો અત્યારે ગેસ વાળો છે, બટન દબે ને સુલો હળગી જાય.
આ તો જરૂર પડી છે.
હા
હા, ના ના ના, કઈ નહીં જરૂર, દવા દે.
હા તો હું જાઉં, તો હું જાઉં હો આપા.
હા જા. હા ભાઈ જાની, તને કીધું તો છે
પણ વાડીએ નો વ્યા જતા.
ભાઈ, વાડીએ મારે કઈ નહીં જવું
વાળિયા નહીં જાય જાની
આ કાકા કઈ એવા છે, હાલો વાડીએ એમ ફળવા.
ભાઈ, નહીં જાય વાડીએ ભાઈ. અમે
તું જા લે.
હવે આમ જો જાઉં, હું જાઉં. હાલો આપા હું જાઉં.
હાલે, તને કીધું તો છે.
કેરોસીન અત્યારે મળતું નહીં કે કેરોસીન લઈ જવું
કેરોસીન આપો જાય. કેરોસીન તો ક્યાં છે હવે?
તો હવે
હાલો જઈએ, કઈ એને માનશે નહીં હવે.
તો કઈ માનશે નહીં. હે યારલા વાળવા
રત્ના અરે કરી
હા અરે તો એવું કઈ છે નહીં આપણી પાસે.
હકન માઠા છે એટલે માથામાં કઈ નહીં, હક્કન અવળા છે
માથા માથામાં કઈ નથી. રામ રામ. આપણને જોઈને બીજાના આવડા હકન થવા જોઈએ. આપણે
આપણને.
શું કરશું? મને શું ખબર હોય એમાં હું શું કરું?
અમે અજમલ દાદા હાલ્યા આવે, કઈ કરવાનું નથી.
તો
ઈ છે પીરના વાંચ્યા
હશે
હશે નહીં છે.
છે.
હા, એટલે એના છોકર લઈને આપણે આણા તેડવાનો જ હોય.
હા હશે. કેમ નો હવે
આપણે ગગો વાંચ્યો રે
આપણો કગો ઈ લાખનો છે, કેરોસીન લઈ જવાનું છે.
એ તો ક્યારે સમજાય. હા હા, સુલો જગવાનું કેતો છે.
હા પણ એને ખબર ન હોય ગેસ ના સુલા છે.
એટલે હા, ઈ પણ એને ખબર ન હોય ને છોકરાને કે ગેસ એને હોય કે ન હોય.
તો હવે શું કરશું?
એટલે આપણે એક બાજુ ઉભા રહી જઈએ, એટલે એ પડખે થઈને વયા જાય.
તો લઈને કઈ પૂછ્યું તો?
પૂછશે તો હું આપણે એક ગોળો પાઈ દે હું તો
હા કાલે ઓલા ભાઈને ગોળો પાડ્યો, હજી નથી ઉતર્યો.
તો ગોળી પાઈ દે હું.
એક ગોળી પાઈ દે પીળી.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
આ રબારી ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે. આપણને જો અડું ફરી શા માટે ઊભા છે? તો તમે જઈ તેમની ખાતરી કરો.
ભલે મહારાજ.
અરે રાયકા ભાઈઓ, અરે રાયકા ભાઈઓ, આપણા મહારાજાને જોઈ અવળું શા માટે ફરીને ઊભા છો?
ના રે ના, આ દસ બીજે ડુંગળી ઠલાવવાનો વારો આવ્યો, ઠેલા ઠલાવવા જાય
પણ આપણે હવે ડુંગળી ક્યાં છે તો હું એવું ક્યાં બોલો?
તો ઈ કે અવળું ફરીને ઊભા થયા કે
આપણે ડુંગળી ખૂટ પડી દીધી તે ભાઈ તો પૂછે તો આપણે ઊભા તે પૂછ્યું ને.
હા, તે આમ કરીને આમ ઊભા તો
હા, એમ કરીને એમ નહીં, આમ ફરી જાય ને બસ એમ.
આમ
એને આપણે કહેવું પડે ને, કહેવું પડે
કહી દેવું ખોટું બોલે.
ખોટું જ બોલે ને, એટલે કે હાવ હાસુ થોડું કહેવાય.
અરે પ્રધાનજી, અમે આપણા મહારાજા મહારાજાને જોઈ નહીં, અમે અમારી વસ્તુ ઘેરે ભૂલી ગયા. હે જાણેલાની બેગ ઘેર ભૂલ્યા વિના પ્રધાન, જાણેલાની બેગ ઘેર ભૂલ્યા રે.
આણલાની બેગ તમારી પાસે રબારી ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે?
કામીને કડલા ઘેર ભૂલ્યા વિના પ્રધાન, કામીને કડલા ઘેર ભૂલ્યા રે.
સ્વામીને કડલા તમારી માથે રબારી ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે? અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, સાસુને સત્ય કહેવાથી આપણા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજ, રાયકા ભાઈઓનું કહેવું એમ છે કે જો સાચું બોલશે તો મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાન, સાસુને સત્ય કહેવામાં કદાપી દુઃખ લાગતું નથી, અને તેમ છતાં પણ સત્ય ના બોલે તો તેમને ઠાકર ભગવાનના સોગંદ આપીને સત્ય બોલાવો.
અરે રાયકા ભાઈઓ, સત્ય કહેશો તો મહારાજાને કદાપી દુઃખ નહીં લાગે, અને જો તમે જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
રત્ના, હવે તો આપણે હાસુ કહેવું પડશે, કારણ કે કાળિયા ઠાકરના હમ દીધા,
હા, કહી દેવું છે કે હમ દીધે તો આપણે શું વાંધો?
હમ ન ખવાય,
હવે ચાર ચાર રોટલા દાબી દઈએ તો હમ ખાય નહીં.
રોટલા ખવાય, હમ ન ખવાય. સમજ્યા? ઠાકર ધણીના હમ ખાઈએ ને તો આપણું ઘડામણ નીકળી જાય.
હા, તો કહી દેવું છે.
એટલે આપણે હાસુ જ કહેવું પડશે હવે.
હા મહારાજ, આજે નાને મોઢે મોટી વાત કરવી છે મહારાજ. કડવું છે પણ સત્ય છે મહારાજ. આજ આ રાયકા ભાઈ કહે અને રાજન આજ આપ સાંભળો. હે આજ પોકરણ ગઢના રાજા યજમાન વાંજિયા કહેવાય. હે વાંજિયા કશું રે રે ઓ રાજા.
વાંજિયા કહેવાય. હા મહારાજ, આપ કેટલા વાંજિયા છો. જો વાંજિયાના સુકન લઈ અમે અમારા ગગાના આણા તેડવા જાય મહારાજ, તો અમારો ગીગો પણ વાંજ્યો રહે મહારાજ, વાંજ્યો રહે.
અરે રબારી વીરા, તમારી કાંઈ ભૂલ થતી હશે. મારે તો લાસા લક્ષ્મીની સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું વાંજ્યો કેવી રીતે કહેવાવ છું?
એ તમારી દીકરી સકલનો મારો પવન આવે ઉડી જાય રે. તમારી દીકરી સકલનો કોઠો પાછો આવે ઉડી જાય રે. અરે મહારાજ, દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય મહારાજ, પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી જો બાદો બોકડો લુલો લંગડો એકાદ પુત્ર હોય મહારાજ, તો આ પોકરણગઢના રાજ ચલાવે મહારાજ. નહીતર એક દિવસ આ પોકરણગઢના રાજને મણમણના તાળા દેવાય મહારાજ, મણમણના તાળા દેવાય.
હા રાયકા વીરા, તમારી વાત કેવી સત્ય છે. જો તમારે આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન રે ખુશીથી આણા તેડવા જાજો.
હે સુકન લેવા હાલારો ધારી ભાઈ, સુકન લેવા હાલા રે.
વાહ મારા નાથ વાહ, એવી તો મારી સેવામાં શું ખામી હતી કે તમે મારે ઘેરે શેર માટીની ખોટ રાખી. જે પ્રજા મને નમન કરીને ચાલતી હતી એ અત્યારે મારા સુકન લેવાને પણ રાજી નથી. ભલે મારા નાથ, જેવી તમારી મરજી. અરે પ્રધાનજી, હવે આપણે રાજ દરબારમાં જવાનો સમય થયો છે, તો ચાલો રાજ દરબાર તરફ ચાલીએ.
જી મહારાજા, બહુ સારું. હે આજે રાજાને પરધાન બને ચાલિયા રે. હે જાવા રાજને દરબાર, રાજાને પરધાન બને ચાલિયા રે.
અરે એક ને એક દીકરો હતો, વાડીએ પક્ષી ઉડાડવા જતો ત્યાં ગરબા નામનો રાક્ષસ એનો સહાર કરી ગયો, તેનો કઈ ઉપાય કરો.
અરે રબારી ભાઈ, તમે તમારા ઘેરે જાઓ, એનો હમણાં જ ઉપાય કરું છું.
બહુ સારું.
પ્રધાનજી, આ એક દુઃખ હતો ને બીજું આવીને ઉભો રહ્યું છે, માટે રાજમાંથી સતીને બોલાવો.
જી મહારાજ. ભલે. હે આજે પરધાન બોલાવે માતુશ્રી આવજો રે. હે આવજો રાજા ને દરબાર, પરધાન બોલાવે માતુશ્રી આવજો રે. એ માતુશ્રી આવી રે. હે આવ્યા રાજા દરબાર, પરધાન બોલાવે માતુશ્રી આવી રે.
અરે વીરા પ્રધાન, કોઈ દિવસ નહીં મારા વીરા, અને આજ રાત દરબારમાં ચા માટે બોલાવ્યો?
અરે માતુશ્રી, મહારાજાને કામ પડ્યા છે.
ભલે મારા વીરા.
હે આજે સતી રે આવી રે રાય રે નમના ઘરે. નમનો કરો વારંવાર સતી રે આવી રે રાય રે નમના ઘરે. હે આજે સતીના બોલાવા શોભે મારા બોલા.
એવું મારો સુરે જયો યમરાજ સતીના બોલાયા સ્વામી મારા મોઢા.
એ કરું મારા દિલડાની વાત, યજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ યાદ પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા રે બોલે. એ યજમાલ વાદીઓ અવતાર, પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા રે બોલે. એ વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા. એ સતી માર સુકાન નવલે તો યયાળા તેડવા જતા રાઈકા પાછા રે ફર્યા. ગયા છે ખાવા રે પીવાનું સતી મન ગમાતું એ ગમતા નથી પોકરણ ગઢના રાજ, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
અરે હા સ્વામી, આપણે લાશા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોય, આપણે વાંજા કઈ રીતે કહેવાય અમરનાથ?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી એ તો પારકા ઘરની આશ કહેવાય. એને જો આજે પરણાવો તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. અને સતી, જો પાછળથી એકાદ પુત્ર હોય તો રાજનું રાજ સંભાળશે, નહીતર આપણે ગયા પછી આ રાજને હંમેશા માટે તાળા જ વાગી જાય.
હા સ્વામી, તમારી વાત કહેવી સત્ય છે.
હા સતી, તો તમે મને રજા આપો તો મારે અઘોર વનમાં જઈ મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, માટે સતી મારે વન જવું છે.
હા સ્વામી, તમારા વનમાં જવું હોય તમારી કોઈ નહીં, પણ અત્યારે આપણી દીકરી સગુણા સોળ વર્ષની ઉંમરલાયક થઈ છે, તો તેમના સગપણ કરી અને સુખેથી વધારો.
હા સતી, તમારી વાત કહેવી પણ સત્ય છે. અરે પ્રધાનજી,
જી મહારાજા.
રાજમાંથી ગોરદેવને બોલાવો.
હે આજે પરધાન બોલાવે ગુરુદેવ આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. ઓ આવ્યા યમ રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા.
અરે પધારો પધારો ગોરદેવ, ગોરદેવને પ્રણામ.
આયુષ્માન ભવ. અરે મહારાજા, અત્યારે અમને શા માટે બોલાવ્યા?
અરે ગોરદેવ, અત્યારે તો બોલાવવાનું એક જ કારણ છે કે મારી દીકરી સગુણા અત્યારે ઉંમરલાયક થયા છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારે દેશ પરદેશ જવાનું છે. જો લીલુડા શ્રીફળ સગપણ કરી વેલાસર પાછા પધારજો.
ભલે મહારાજા, પણ હું જ્યાં શ્રીફળ સ્વીકારો ત્યાં તમારે માન્ય કરવું પડશે.
બહુ સારું કરજો.
એ આજ હરખે ઉમંગે ગોજર ચાલિયા રે, જાઉં દેશ રે પરદેશ, મારા દેશ રે પરદેશ, આજ હરખે ઉમંગે ગોજર ચાલ. હા છે સોને કી સડી રૂપે કી મજા જરિયલ કરનામાં પિંગલગઢના મહારાજા પટિયાને ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
માતાને નમવા. ઓલા ગુણની ગણી પાય, ગુણની નરી પાય, પ્રથમ પેલા રે માતાને નમવા. યાદે ભવાની માતા રે મારી મહાવટી રે. ગુણની ગણી પાય, ગુણની નરી પાય, ભવાની માતા રે મારી મહાવટી રે. યાદે યુગતા યાદે પડિયે નમન કરે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, યુગતા યાદે પડિયે નમન કરે. કરે રે કટારી અંગે તમારા પેરા, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કટારી અંગે તમારા પેરા.
યાદ કઈ કઈ નડી નો હું તો રાહ જોઈ રે, કંડરે પિંગલ નો હું રાહ જોઈ રે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, કંડરે પિંગલ નો હું રાહ જોઈ રે. આજે પરધાન વિનાની સભા સુની રે લાગે. નારાજ ને દરબાર, નારાજ ને દરબાર, પરધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજાના બોલાવ્યા બંધણી આવજો રે. આવો રાજ ને દરબાર, આવો રાજ ને દરબાર, રાજાના બોલાવ્યા બંધણી આવજો રે.
બોલાવ્યા ભટન આવ્યા રે. એ આવ્યા રાજના દરબાર, આવ્યા રાજના દરબાર, રાજાના બોલાવ્યા ભટન આવ્યા રે. એ પ્રધાન આવીને રહીને નમન કરે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રહીને નમન કરે. અરે ઘણી ખમા બાપુને. અરે બાપુ, અત્યારે રાજમાં અમારા શા કામ પડ્યા?
એ પ્રધાનજી, આપણા ઘરના આંગણે મોર ટહુકા કરતા હતા, કોઈ હલકટ કરતી હતી.
કોઈ
આજે તારો બકવાટ કરી છે. માટે મારા મનમાં એમ થાય છે દુશ્મનના ઘરનો આપણા આંગણે કોઈ મહેમાન થવા માંગે છે.
મને એમ કોણ છે ઈ? નો હોય.
માટે પણ તમે એવી શોખી કરો, અંદરનો કોઈ બહાર નહીં, બહારનો કોઈ અંદર નહીં.
કેવી કરું? કાંઈ નહીં.
આ મારો હુકમ છે.
મારો હુકમ નથી બાપુ, તમારો હુકમ. અરે બાપુ, આપણા રાજની અંદર જેટલું ફરકવા તો હું પણ ફરકવા ન દઉં. વાહ ફરે વાદળ ફરે પણ કોનો દી ફેરો અહીં આવીને મરે. આપણા.